તો સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં ડોમ અને પતરાના શેડનો વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે સરકારી જગ્યામાં બનાવેલા ડોમ અને પતરાના શેડ સામે લોકોએ ઉઠાવ્યો છે વિરોધ. ત્યારે મોટા વરાછામાં તમામ સોસાયટીના સભ્યોએ રેલી યોજીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે મોડી રાત સુધી ન્યુસન્સથી પરેશાન લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ત્યારે મોડી રાત સુધી ન્યુસન્સ ફેલાતા સ્થાનિક સોસાયટીઓ હવે પરેશાન થઈ છે. ત્યારે પરેશાન થતા તે રસ્તા પર ઉતરી આવ્યા હતા. ત્યારે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે શાસકો અને કોર્પોરેશનના સત્તાધીશો સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે રેલી દરમિયાન પોલીસે દસ લોકોની અટકાયત કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સુરતમાં મોટી વરાછામાં ડોમ અને પતરાના શેડનો વિરોધ કરાઈ રહ્યો છે, જેમાં સરકારી જગ્યામાં બનાવેલા ડોમ અને પતરાના શેડની સામે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે મોટા વરાછામાં તમામ સોસાયટી સભ્યોએ રેલી યોજી હતી અને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે મોડી રાત સુધી ન્યુસન્સથી પરેશાન લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ત્યારે મોડી રાત સુધી ન્યુસન્સ ફેલાતા સ્થાનિક સોસાયટીઓ પરેશાન થઈ છે. ત્યારે પરેશાન થતા તે સર્વે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે શાસકો અને કોર્પોરેશનના સત્તાધીશો સામે પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે રેલી દરમિયાન પોલીસે પણ દસ લોકોની અટકાયત કરી છે.
એસએમસીએ જે જગ્યાઓ ફાઇનલ પ્લોટ ફાડેલા હોય એની જે બધાને ભાડે આપવા માંડી છે. એસએમસી એસએમસી કમાણી કરવા લાગી છે. પતરાના ડોમ બે લગાવી લગાવી અને ખાણીપીણીના પાનના ગલ્લાવાળાને લગાવ્યા છે. રાત્રે દારૂના અડ્ડા ને બધું ચાલે છે. ન્યુસન્સ તો મોટા મોટું ન્યુસન્સ છે, રહેવું અઘરું થઈ ગયું છે અહીંયા અમારે. અમે શાંતિથી વિરોધ કરી રહ્યા છીએ. મૌન રેલી કાઢી હતી અને પોલીસ વાળાએ અમને અટકાવી અને લઈ ગયા છે, પકડી ગયા છે. એ લોકોએ પતરાના ડોમ કરીને ભાડે આપ્યા છે. અરે આપણા આપણા ઘરે ખાલી એક પતરું નાખ્યું તો મ્યુનિસિપાલિટી દોડતી દોડતી તોડવા આવે છે, તો અહીંયા પતરાના ડોમ હું કામ ભાડે આપ્યા બધાને?
અવારનવાર રસ્તામાં જાતી હોય અને દિવસના એમ કે કે દીકરી બચાવો, રાતે દીકરી બગાડવાની. મોટા વરાછામાં ખાણીપીણી હોવી જ ન જોઈએ. રહેઠાણ વિસ્તારમાં કોઈ દિવસ ખાણીપીણી હોય નહીં, પાનના ગલ્લા કે કોઈ વસ્તુ હોવી ન જોઈએ. એ લોકો એમ કે છે કે તમે ભંગ વગર તમે અહીંયા આવ્યા છો, તો એ લોકોને જ્યારે આ બધું કર્યું હતું ત્યારે એને કેવું પડે કે અમે અહીંયા વિસ્તારમાં કરી છીએ ખાણીપીણી, આજુબાજુ વાળાને કેવું પડે. એટલે અમે આ વિરોધ કર્યો છે કે દીકરીઓને બગાડવા બગાડવા હાટુથી ખાણીપીણી હોવી જ ન જોઈએ. સરકારી જગ્યામાંથી એ લોકોએ ભાડે લીધી છે, તો સરકાર લોકોને જ કેવું પડે કે અમને પેલા અમને કેવું પડે આજુબાજુ વાળા વિસ્તારને કે તમને કોઈને કઈ નુકસાની નથી ને.